મહંત સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. થોડો વહેલી સવારનો પાંચ વાગ્યાનો નજારો છે આ. સારંગપુર મંદિરની અંદર આપણે જાય છે મહંત સ્વામી મહારાજના દર્શન કરવા માટે. તો મહંત સ્વામી મહારાજ દર્શનની લાઈટ ને બધું ચાલુ થઈ ગયું છે. માણસોની અવર જવર પણ મંદિરની અંદર તો ખૂબ ભીડ લાગેલી છે. સારંગપુર મંદિરની અંદર બહુ ભીડ લાગેલી છે. સવારના પાંચ વાગ્યાનો નજારો જુઓ. સ્વામિનારાયણ મંદિર સારંગપુરમાં જ્યાં મહંત સ્વામી હોય છે ત્યાંનો નજારો એટલો સરસ છે. પક્ષીઓ પણ એમની રાહ જોઈને બેઠા છે અને મંદિરનું રૂપ તમે જુઓ કે અદ્ભુત, તમને એમ થાય કે અંદર બેઠા જ રહીએ. એકદમ જ સરસ મજાનું મંદિર, લાઇટેડ. સવારની પૂજા અને આરતીનો સમય, જ્યાં પક્ષીઓ એટલા સરસ મજાના બોલતા હોય, મોર બોલતો હોય, કોયલની કૂંકાટ છે. એકદમ સુંદર નજારો છે. માણસોની ક્યુ લાગી ગઈ છે, બધા બેસી ગયા છે દર્શનના લાભ માટે. આપણે પણ પાંચ વાગે ઉઠીને આવી ગયા છે, કારણ કે આવો નજારો ને આવું વસ્તુ તો તમને બહુ ઓછું જોવા મળે. સંતોની અવર જવર એટલી જ છે, સંતોનું આવજા, અંદર જવું, બહાર જવું.
જય મહંત સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. આપણે પહોંચી આવ્યા છે સ્વામિનારાયણ મંદિરના ગૌશાળામાં. ગૌશાળાની સેવાના જો પ્રાઇઝીસ જે આવી રીતના લખેલા છે, એક દિવસની સેવા હોય તો બસો રૂપિયા, આખી વિગત લખી છે. કોઈને પણ મન હોય તો આની અંદર મોકલાવવા માટે તમે મોકલાવી શકો. એકદમ તંદુરસ્ત ગાય, બહુ ધ્યાન રાખીને સરખી રીતના, તો અહીંયા પૈસા આપવા વર્થ છે. તમે મોકલાવ્યા હોય તો સ્વામિનારાયણ મંદિર સારંગપુરના બાજુ તમે આ પૈસા મોકલાવી શકો, ધર્મ ધ્યાન માટેનું કામ માટેના. તો ગાય માતાને જાય. ગાય છે, ઘોડા છે, પક્ષીઓ એટલા જ છે. જુઓ તમે કેટલા પક્ષી છે અંદર, બધા ખાઈ પીને મસ્ત મજાના ધ્યાન રાખેલા. આને કહેવાય સેવાની જગ્યાએ મોકલાવેલા પૈસા રાઈટ જગ્યાએ જાય છે. તમે જોતા જાઓ, હું તમને બતાડતી જાઉં. કાચબા, પશુ પક્ષી, નાના નાના જાનવર બધાનો ખ્યાલ રાખીને રાખેલા છે. ભેંસ પ્રમુખ સ્વામી મહારાજના હાથ નીચે, જેનો પણ હાથ, જેના ઉપર હાથ ગયો એના તો ધન્ય થઈ ગયા ભાગ્ય. આપણને મહંત સ્વામી મહારાજના દર્શન થયા, બધા સ્વામીના દર્શન થયા, સ્વામિનારાયણ મંદિરની આરતીના દર્શન થયા, સ્વામિનારાયણ મંદિરના દર્શન થયા, હનુમાન દાદાના દર્શન સાથે સાથે આપણે સ્વામિનારાયણ મંદિરના પણ દર્શન કરતા કરતા તમને બધું દેખાડું સ્વામિનારાયણ મંદિરનું કેટલું સરસ રીતના બધું પ્રાયોજન છે. આ ગાય માતાનું દૂધ પીવો ને રહ્યો તગડા. ઓલા બધા શું પેસ્ચરાઇઝ કરેલા અને મશીનમાંથી કરેલા, આ દૂધ પીને એકદમ તગડું માણસ, કોઈ બીમારી બાજુમાં ના આવે છે ને. ગાય માતા તો કેટલું આપણને દે છે. ભગવાન એને સાક્ષાત નમસ્કાર. આ જો સંતો બધા જે પોતે કામ કરે છે, જોવા જેવું છે. આખું બધું છૂટું પાડીને સ્વામિનારાયણ મંદિરના સંતો, કોઈ બીજું નહીં, સંતો પોતે જ બધા કામ કરે છે. આ નજારો તમને ક્યારેક જ જોવા મળે, ભાગ્યમાં હોય તો.